નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જીવતે જીવ નર્કમાં જવું હોય તો આવજો નવસારીમાં. અને નવસારીના દશેરા ટેકરી વિસ્તારના રેલ રાહત કોલોનીમાં અત્યારે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે દ્રશ્યો છે જીવતે જીવ નર્કની અનુભૂતિ કરાવતા, કારણ કે લોકોના ઘરમાં ગટરના ગંદા પાણી ભરાયા છે અને મહાનગરપાલિકાના અધિકારીઓને પેટનું પાણી એ નથી હલતું, કારણ કે તેમના ઘર તો ચોખ્ખા છે ને. જેના ઘરમાં ગંદકી છે, જેના ઘરમાં પાણી ભરાયા છે, એ લોકોને સુવાના ફાંફા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જોઈ શકો છો કે ગટરનું પાણી છે અને મચ્છરોનો ઉપદ્રવ છે, એટલે કે માણસને જીવનું જોખમ છે. મચ્છરો કરડવાથી જીવલેણ બીમારીઓ થઈ શકે છે, પરંતુ તેની સામે તંત્ર નિંદ્રાધીન છે. નગરપાલિકાના માજી કોર્પોરેટર છે, તેઓ લોકોને ફોન કરી કરીને થાકી ગયા છે અને અધિકારીઓ કોઈને ફુરસદ નથી આ વિસ્તારની મુલાકાત લેવા માટે. પાણી કેમ ભરાયા છે? કારણ કે જૂના જે કાલિયાવાડી બ્રિજ તોડવામાં આવ્યો છે અને બ્રિજની બાજુમાં અત્યારે હાલમાં નવા બ્રિજનું નિર્માણ કાર્ય ચાલુ છે, પરંતુ આ જે ગટરનું પાણી કાઢવા માટે નાની ખાડી બનાવવામાં છે અને તેમાં માટી ધસી પડવાના કારણે તે માર્ગ અવરોધ આવ્યો છે અને અવરોધના કારણે પાણી અહીંયા ભરાઈ રહ્યા છે. સામાન્ય બાબત છે, ખાલી નગરપાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને જાણ કરે, જેસીબી દ્વારા એ રસ્તો જે માટી અંદર ધસી પડી છે તેને ખોદી દેવામાં આવે એટલે આ પ્રશ્નનો નિકાલ આવે. ખૂબ સામાન્ય બાબત છે, પરંતુ અધિકારીઓને કામ કરવાની નિયત ન હોય તે રીતે ફોન નથી ઉચકતા કે ત્યાં કોઈ જોવા જતું નથી. વારંવાર રજૂઆત કરી છે, ટેલિફોનિક જાણ કરી છે. વિજયભાઈ રાઠોડ જે વિસ્તારના માજી નગરસેવક છે અને તેઓ દ્વારા તમામ અધિકારીઓના દરવાજા ખખડાવી લેવામાં આવ્યા છે, પરંતુ કોઈ ત્યાં મુલાકાત લેવા સુદ્ધા પણ ગયું નથી અને જે લોકો રહી રહ્યા છે તે જીવતે જીવ નર્કમાં રહેવા માટે મજબૂર બન્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માનવતાના ધોરણે જો કદાચ અધિકારી એક આંટો મારે અને પ્રશ્ન સમજે તો પાંચ મિનિટમાં એનું નિરાકરણ આવી શકે એમ છે. કોન્ટ્રાક્ટર પણ જો થોડું પોતાની માનવતા દાખવી અને જે ગટરનું જે પાણી જે આવ્યું છે, અવરોધાઈ રહ્યું છે પાણી, જે માટી ધસી પડવાના કારણે એ માટીને દૂર કરી દેવામાં આવે તો આ પ્રશ્નનો હલ આવી શકે છે. છેલ્લા ચાર ચાર દિવસથી આ પરિસ્થિતિમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. પોતાના ઘરની અંદર ગટરનું સામાન્ય પાણી જો જરાક ઉભરાતું હોય ને તો અધિકારીઓ આખી મહાનગરપાલિકાને દોડતી કરી નાખે, પરંતુ આ લોકોના તો ઘરોમાં પાણી છે અને છેલ્લા ત્રણ દિવસથી આ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે.
ચાર દિવસથી રજૂઆતો કરવામાં આવી છે કે પાણી વધી રહ્યા છે, પાણી આવી રહ્યા છે, લોકોને મુશ્કેલી છે. ક્યારે જાગશે આ તંત્ર? આ અધિકારીઓ ક્યારે કામ કરશે? શું ઘરમાં બેસી રહેવા, ઓફિસ એસી ચેમ્બરમાં બેસવા માટે પગાર લો છો? લોકોના કામ કરો, જનતાને સેવા કરો, કારણ કે એના માટે જ તમને પગાર મળે છે. ન છૂટકે પછી આ વિજયભાઈ રાઠોડ અને તેમના જે ગામના આજુબાજુના જે લોકો છે એ ગંધાતું પાણી લાવીને તમારી ઓફિસમાં રેડશે, પછી જાગશો? એની રાહ જોઈ રહ્યા છો? તો વિજયભાઈ હમણાં લઈને આવી જશે. જાગો, પહેલાં કામ કરો અને આ લોકોના ઘરમાં જે પરિસ્થિતિ થઈ છે જુઓ. એક સામાન્ય પાંચ મિનિટનું કામ છે. એક જેસીબીથી જે માટી અંદર ધસી પડી છે તેને દૂર કરવામાં આવશે. આ પ્રશ્નનું નિરાકરણ આવી શકે એમ છે. તો જાઓ અને જુઓ અને આ આ લોકોને નર્કમાંથી બહાર લાવવાનો થોડોક પ્રયાસ કરવાનો હિંમત કરો. આ લોકો તમને પૂછશે, કારણ કે તમે જે લોકોના બેલી છો. તો જાઓ, જુઓ અને આ પરિસ્થિતિનું નિરાકરણ લાવો તેવી એક નમ્ર અમારી પણ વિનંતી છે તમને. આ સમગ્ર મામલે વિજયભાઈ રાઠોડ જે વિસ્તારના છે તે પોતે પણ રોષ ઠાલવી રહ્યા છે. શું કહી રહ્યા છે વિજયભાઈ રાઠોડ, આવો સાંભળીએ.
મારું નામ વિજયભાઈ મનુભાઈ રાઠોડ, હું માજી નગરસેવક, વોર્ડ નંબર તેર. અમારા વિસ્તારમાં દેસાઈ રેલ રાહત કોલોનીમાં આ આપણો નવો કાલિયાવાડી ખાતે પુલનું નિર્માણ થયેલું છે, એના લીધે કાલે મેં સ્થળ નિરીક્ષણ કર્યું ત્યાં જઈને, તો એના માટે એક એક્સ્ટ્રા એ લોકોએ ખાડી બનાવી છે અને એ ખાડીના ધોવાણ નીચે આવી ગયું. એના ધોવાણથી એને માટોળ પડ્યું એટલે ખાડી પાછી હાકડી થઈ ગઈ. એના લીધે પાણીનો જે વ્યવસ્થિત વહેણ રીતે જવું જોઈએ તે જતું નથી ને એના કારણે આ અમારા રેલ રાહત કોલોનીના નીચાણવાળા વિસ્તારમાં બેથી ત્રણ ઘેરના અંદર આ ગંદુ ગંધાતું પાણી ભરાઈ ગયું છે. અને આ બાબતે દરેક અધિકારીને મેં જાણ કરી છે, પણ એ લોકોને બી ખબર નહીં, ગંભીરતાથી નથી લેતા. તો એ લોકો જો સ્થળ આવીને જોઈને કહેતા હોય તો આ જોઈ લો, સ્થળ પર જ જોઈ લો તો એકદમ ખરાબ હાલત છે. દવા છાંટવાનું આનું નિકાલ વહેલી તકે થાય તો સારું, ને આ તો માંદાને માંદાને મરવા પડવાના. એટલે ઘણીવાર અધિકારી લોકો બી ગંભીરતાથી લેવો. અમે તમને કંઈ શોખ સારું કંઈ ફોન નથી કરતા, અમે તકલીફ હોય તો જ લોકો અને લોકોની તકલીફ માટે જ ફોન કરતા છે. બાકી તમને એમ હોય કે હલો હાઈ માટે અમે કોઈ કોઈને અધિકારીને ફોન કરતા નથી. આ લોકો રીતસર રાત થાય ને રાતના સાડા નવ વાગે બી આવ્યો, સાડા નવ વાગે બી એટલું જ પાણી છે ને અત્યારે બી એટલું જ પાણી છે. એટલે મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ, કર્મચારી જે બી હોય, તમે કોઈ પણ આમ માજી સુધરાઈ સભ્ય કોઈ તમને યાદ કરે એ હલો હાઈ કરવા માટે ફોન નથી કરતા. તમને આ લોકોની તકલીફ માટે અમે જાણ કરીએ છીએ કે લોકોએ બી જે તે સમયે અમને મત આપેલા છે ને, એટલે લોકોનો અમારે સાંભળવા પડે. એટલે તમે આનું ગંભીરતાથી લેવો ને તો પછી આ ના છૂટકે મારા પાણી લઈને નગરપાલિકા તમારી ચેમ્બરમાં આવવું પડે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો એ વિસ્તારના રહેવાસી ભરતભાઈ દંતાણી પણ આ બાબતે રોષ ઠાલવી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ રમણભાઈ દંતાણી છે. અમે રેલ રાહત દસરા ટેકરી કોલોનીમાં રહે છીએ.
આ કાલિયાવાડીનો પુલ તોડ્યો ત્યારથી હમણાં અમારે અહીંયા પાણી ભરાય ભરાય ને એકદમ પુલ જ છે, કોઈ જવા આવવાનો રસ્તો બી નથી ને અહીંયા કોઈ જોવા આવતું નથી ને મચ્છરનો એટલો ત્રાસ છે કે કોઈ પાવડર કે કંઈ એવું કંઈ કરવા આવતા જ નથી. ને અહીંયા એટલી બધી બીમારી કે આ લોકો ઘર મૂકીને બી અમુક અમુક તો જતા રહેલા છે. તો અમારે શું કરવું આ પરિસ્થિતિમાં? ફોન ઉચક્યો, ફોન કર્યો તો ફોન કોઈ ઉચકતું નથી ને નગરપાલિકામાં બી ફોન કર્યો પણ કોઈ જવાબ આપતા નથી ને કોઈ જોવાય આવતા નથી. અમારા આટલા બધા વિસ્તારમાં તમે જુઓ કે આટલી ગંદકી કેતે છે ને અમારે અહીંયા આટલામાં આટલી ગંદકી છે, કોઈ જોવા આવે નહીં. અને અમારો અહીંયા મંદિર છે ત્યાં સુધી પાણી આવી ગયેલું છે. તો તમે આ કોઈક રસ્તો કાઢો આનો. આ લોકોની ગંદકી તમે જુઓ તો ખરા, જોવાનું નહીં ગમે અહીંયા. અને અમે અહીંયા રહીએ તો અમારે ખાવા પીવાનું બધું બધી જ જાતની માંદગી કે આ વિજયભાઈ આવીને જોઈ જાય, પણ એ લોકો બી રજૂઆત કરે પણ કોઈ સમજતું નથી વાતમાં.
તો મંજુલાબેન કે જે ત્યાંના સ્થાનિક રહેવાસી છે અને તેઓ પણ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ છે મંજુલાબેન વલ્લભભાઈ. હું દશેરા ટેકરી રેલ રાહત કોલોનીમાં રહું છું. અહીંયા આ પુલનું બાંધકામ ચાલુ છે, તો આટલે પાણીનો બધો ભરાવડા થઈ રહેલો છે. ગંદકી બી એટલી થયેલી છે, એને એટલું પાણી આવેલું છે કે માણસ બીમાર બીમાર પડી જાય. મચ્છર તો દુનિયાના છે. લોકો જોવા આવે, નગરપાલિકામાં રજૂઆત કરી પણ કોઈ જોવા નથી આવતું, કોઈ કહેવા નથી, કોઈ જોવા જ નથી આવતું. પહેલી વાત મહાનગર પાલિકાવાળાને બી ફરિયાદ કરી પણ કોઈ જોવા નહીં આવે, તેમ કંઈ કહીએ જ નહીં. ખાલી પેલા આજે તો પેલા આ દવાખાનાવાળા આવીને દવાને આ તે જોઈ જ ગયા, બાકીનું તો એ લોકો કોઈ કેટલી વાર ફોન કરી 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 કીધું તો અમારે સારું કે અમારા વિજયભાઈ સારા છે કે આવીને જોવા આવતા છે ને એ લોકો એકબીજાને કહેતા છે, તો બી કોઈ આ નગરપાલિકામાંથી કોઈ પેલા રાજુભાઈને ફરિયાદ કરે તો બી આવતા નથી.
આ જે તમે દ્રશ્યો જોયા, આજે તમે હાલમાં જે દ્રશ્યો જોયા, લોકોના રોષ સાંભળ્યો, એ વિસ્તાર છે દશેરા ટેકરી વિસ્તાર, નવસારી મહાનગરપાલિકાનો જે વિસ્તાર આવેલો છે અને એ વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે મહાનગરપાલિકા બન્યા બાદ મહા મુશ્કેલીઓ પણ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે અને લોકો મહા મુશ્કેલીમાં જીવવા માટે મજબૂર બને છે, કારણ કે અધિકારીઓ પાસે ટાઈમ નથી, ગરીબ લોકોના ઘરમાં જવા માટે ટાઈમ નથી. આજ જો ઘટના કોઈ મોટા નેતાના ઘરમાં થઈ હોત ને તો મહાનગરપાલિકાની ટીમે ટીમ ત્યાં પહોંચી ગઈ હોત અને અત્યાર સુધીમાં તો એનું નિરાકરણ આવી ગયું હોત. તો શું ગરીબ માણસો માણસ નથી? એ લોકો માટે માનવતા નથી તમારામાં? આ સાંભળ્યા બાદ જો અધિકારીઓ જાય અને નિરાકરણ લાવે તો સારું, નહીં તો પછી એવા અધિકારીને અધિકારીને માનવ પણ ન કહેવાય એવું હું માનું છું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.